તો મિત્રો, 3 જુલાઈ 2024થી જૂના રિચાર્જ પ્લાન જીઓના બધા બંધ થઈ ગયા અને નવા રિચાર્જ પ્લાનમાં થોડોક ભાવ વધારો છે. એમાં તમને 5G કઈ રીતનું મળશે, જે પહેલાં મળતું હતું એની કરતાં અલગ છે, મોંઘું છે, બરાબર. તો જીઓના જે પણ નવા પ્લાન આવ્યા છે, 5G છે કે 4G છે કે 1GB વાળા, એની તમામની આપણે વિગતે વાત કરીશું. તો હવે તમારે 5G unlimited internet મેળવવું છે તો એના નિયમ બદલાઈ ગયા છે. તો એના માટે તમારે જે ડેઇલી 2GB internet આવે છે એ વાળો પ્લાન તમારે કરાવવો પડશે. પહેલાં કેવું હતું, 240માં તમને 5G મળી જતું હતું. તો હવે અત્યારેના પ્લાનમાં તમને મળશે નહીં. તમારે ડેઇલી 2GB net આવે એવો પ્લાન કરાવશો તો જ તમને 5G unlimited net તમે વાપરી શકશો, બરાબર. તો પહેલાંમાં કેવું હતું કે 149, 179 પ્લાનવાળા કરો નાના અને તમે એક્સ્ટ્રા 61વાળું પ્લાન કરી દેતા હતા તો તમે 5G enable ચાલુ થઈ જતું હતું, બરાબર. તો હવે એ થશે નહીં. તો એના માટે તમારે ડેઇલી 2GB net આવે એવો પ્લાન જ પસંદ કરવો પડશે. એ ઘણો મોંઘો છે અને કોઈ એક્સ્ટ્રા ડેટા કરીને તમે નેટ નહીં મેળવી શકો. તો નવા પ્લાન કયા કયા છે એનું તમામ 1GB વાળા, 2GB વાળા બધા જ પ્લાનની વાત કરીશું. તો સૌપ્રથમ આપણે 1GBનો જે ડેઇલી પ્લાન આવે છે એ સ્ટાર્ટિંગ છે 149 રૂપિયાનું, જેમાં 14 દિવસ આવશે, 1GB net આવશે, 14 દિવસ રોજ અનલિમિટેડ કોલ આવશે અને 6 મેસેજ આવશે, રોજ ડેઇલીના 100 મેસેજ આવશે અને એમાં 5G મળશે નહીં. પછી 1GB વાળો બીજો પ્લાન છે 180 રૂપિયાનો, જેમાં દિવસ ટોટલ 18 દિવસ રહેશે વેલિડિટી, રોજ 1GB net આવશે, અનલિમિટેડ કોલ, 100 મેસેજ, બરોબર. પહેલાં 24 દિવસ આવતા હતા, એની જગ્યાએ અત્યારે 18 દિવસ છે. આમાં પણ તમને 5G unlimited net મળશે નહીં. પછી 1GB વાળો પ્લાન છે 209 રૂપિયાનો, જેમાં ટોટલ 22 દિવસ આવશે, રોજ 1GB net, unlimited call, રોજના 100 મેસેજ અને આમાં પણ 5G unlimited મળશે નહીં. પછી 250 રૂપિયાનો છે, 49 રૂપિયાનો છે, 28 દિવસ, આખો મહિનો આવશે. સૌથી પોપ્યુલર પ્લાન છે, જેમાં તમને રોજ 1GB અને અનલિમિટેડ કોલ અને 5G મળશે નહીં. એની પછીનો જે એના નવો પ્લાન આવે છે 1.5 જીબીવાળા પ્લાન. તો 1.5 જીબીવાળા પ્લાન સ્ટાર્ટિંગ છે 199 રૂપિયાનો. એમાં તમને 18 દિવસ મળશે, રોજ 1.5 જીબી નેટ મળશે, અનલિમિટેડ કોલ, રોજના 100 મેસેજ, એમાં પણ તમને 5G મળશે નહીં. પહેલાંમાં 23 દિવસ આવતા, એની જગ્યાએ 18 દિવસ કરી નાખ્યા છે. પછી 1.5 જીબીવાળા પ્લાનમાં તમને 240 રૂપિયાનો છે, સૌથી રેગ્યુલર પ્લાન છે, એમાં તમને 5G પણ મળતું હતું, બરાબર. હવે એ પ્લાનમાં 5G પણ નહીં મળે અને પણ દિવસો ઘટાડી નાખ્યા છે. જે 1.5 જીબી ડેઇલી નેટ આવે ને 28 દિવસ આવતું હતું, એમાં 5G મળશે નહીં. પહેલાં જે મળતું હતું તો અત્યારે મળશે નહીં. આ જે સૌથી રેગ્યુલર બધા જ કરાવતા એ પ્લાન છે. પછીનો પ્લાન આવશે 299 રૂપિયાનો, એમાં 28 દિવસની વેલિડિટી આવશે, રોજનું 1.5 જીબી નેટ આવશે, અનલિમિટેડ કોલ આવશે, 100 મેસેજ આવશે, 1.5 જીબી નેટ આવે. આમાં પણ તમને જે 5G મળશે નહીં, 1.5 જીબીવાળા પ્લાનમાં 5G મળશે નહીં.
પછીનો પ્લાન છે 319 રૂપિયાનો. હવે આમાં એક નવો પ્લાન આવ્યો છે, કેલેન્ડર મંથ. મતલબમાં તમે આજ 5 તારીખે રિચાર્જ કરાવ્યું તો આવતા મહિનાની 5 તારીખ સુધી ચાલશે, બરાબર? તારીખ તો તારીખ ચાલશે 5 તારીખ સુધી. એમાં 1.5 GB net, unlimited call ને 100 મેસેજ છે. એમાં પણ તમને 5G મળશે નહીં. પછીનો છે પ્લાન 329 રૂપિયાનો, એ પણ કેલેન્ડર છે અને આમાં તે 1.5 જીબી નેટ છે, અનલિમિટેડ કોલ છે, 100 મેસેજ ડેઇલી છે અને કાંઈક ટોક ટાઈમ 7.47, આ કંઈક અલગ છે, મેં જાણ્યું પણ મળ્યું નહીં. આમાં પણ 5G મળશે નહીં. પછીનો જે પ્લાન છે 579 રૂપિયાનો, એમાં 56 દિવસ, 2 મહિના ટોટલ રોજ 1.5 જીબી નેટ મળશે, અનલિમિટેડ કોલ, મેસેજ મળશે રોજના 100 અને એમાં પણ 5G મળશે નહીં. 2 મહિનાનો છે 579 રૂપિયાનો. હવે 666માં 70 દિવસ મળશે, 3 મહિના પૂરા નહીં મળે. એમાંય તમને 1.5 જીબી નેટ મળશે, અનલિમિટેડ કોલ મળશે, 100 મેસેજ મળશે રોજના અને આ પણ 5G માટે એનેબલ નથી, એમાં પણ મળશે નહીં. પછી 800 રૂપિયાનો છે, 799 રૂપિયાનો, એમાં 84 દિવસ મળશે, રોજ 1.5 જીબી અનલિમિટેડ કોલ અને ડેઇલી 100 મેસેજ મળશે, બરાબર? એમાં પણ તમને 5G મળશે નહીં. એની પછીનો 1.5 જીબીવાળો પ્લાન છે 889 રૂપિયાનો, એમાં તમને ટોટલ 84 દિવસ મળશે. દિવસ તો ઓલા જેટલા જ છે, પણ આમાં તમને સાવન પ્રો, જીઓ ટીવો, જીઓ સિનેમા અને 5G પણ આમાં મળશે નહીં, રોજનું ડેઇલી 1.5 જીબી. એને પછીના જે ખાસ 5G માટે 2 જીબીવાળો નેટનો પ્લાન સ્ટાર્ટિંગ છે 349 રૂપિયાનો, સૌથી પોપ્યુલર. એમાં રોજ તમને 2 જીબી નેટ મળશે, અનલિમિટેડ કોલ, 100 મેસેજ, બરોબર? સ્ટાર્ટિંગ જે 5Gનું તમારે જેટલું પણ નેટ વાપરવું એટલું વાપરો, અનલિમિટેડ 5G data free મળશે. તો 5G માટે સસ્તામાં સસ્તો પ્લાન તમારે 349 રૂપિયાનો છે. તમારી પાસે 5G phone હોવો જોઈએ અને ટાવર તમારે આવવો જોઈએ. તો અત્યારે ઘણું બધું મોંઘું થઈ ગયું કહેવાય, કારણ કે 239નું આવતું એની જગ્યાએ 350 રૂપિયાનું થઈ ગયું. બીજો પ્લાન છે 629 રૂપિયાનો, એમાં 56 દિવસ છે, રોજ 2 જીબી નેટ આવશે, અનલિમિટેડ કોલ, 100 મેસેજ રોજના અને 5G તમને આમાં મળી જશે અનલિમિટેડ. પછીનો પ્લાન છે 719 રૂપિયાનો, એમાં તમને ટોટલ 70 દિવસની વેલિડિટી મળશે, રોજ 2 GB net, unlimited call, 100 message, બરોબર? એમાં પણ 5G તમારું અનલિમિટેડ ચાલશે, આ પ્લાનમાં પણ ચાલશે. 2 જીબી ઉપરનો કોઈ પણ પ્લાન તમે કરાવશો તો 5G ચાલશે. પછીનો પ્લાન છે 749 રૂપિયામાં, એમાં 72 દિવસ છે. તો ઘણા બધા નાના મોટા અલગ અલગ પ્લાન છે, તમે આમાં જોઈ શકો. રોજનું 2 જીબી મળશે, પ્લસ તમને 20 જીબી પણ એક્સ્ટ્રા મળશે અને અનલિમિટેડ 5G તો મળવાનું જ છે. પછીનો પ્લાન છે 859 રૂપિયાનો, એમાં 84 દિવસ છે. પછી રોજનું 2 જીબી નેટ છે, અનલિમિટેડ કોલ છે, બરોબર? 3 મહિના માટે જે કરાવતા આપણે 720 રૂપિયાનો, એ 859 રૂપિયાનો, એમાં પણ 5G unlimited મળશે, કારણ કે 2 જીબી ઉપરના પ્લાનમાં દરેકમાં મળશે. પછી છે 899 રૂપિયાનો, એમાં તમને 90 દિવસ, 3 મહિના પૂરા મળશે અને 20 જીબી એક્સ્ટ્રા મળશે તમને.
આમાં પણ રોજનું 2 GB, 20 GB extra અને 5G unlimited મળશે, 100 મેસેજ. પછી આવશે 1028 રૂપિયાનો, જેમાં 84 દિવસ, દિવસ તો સેમ જ છે, નેટ પણ 2 GB રોજ મળશે, પણ એમાં જેના સબસ્ક્રિપ્શન છે એ પણ મળશે, જીઓ ટીવી, સાવન, અનલિમિટેડ 5G, બરાબર? કોઈને એક્સ્ટ્રા સબસ્ક્રિપ્શન જોવે તો. પછીનો છે 1029 રૂપિયાનો. એમાંય તે રોજનું 2 GB net, unlimited call, 100 message daily અને પ્રાઇમ વિડીયો, જીઓ ટીવી, જીઓ સિનેમા એ પણ એક્સ્ટ્રા મળશે અને અનલિમિટેડ 5G તો મળશે, 1029વાળો પ્લાન. પછીનો જે પ્લાન આવે છે 1299 રૂપિયાનો, એમાં નેટફ્લિક્સનું ઇન ક્લાઉડ છે, મતલબ જે નેટફ્લિક્સ વાપરતા હોય શો જોવા માટે, એમાં પણ 2 GB unlimited call અને અનલિમિટેડ 5G તમને મળશે 2 GB વાળા દરેક પ્લાનમાં. પછી આવશે 2.5 GB વાળો પ્લાન, 2.5 GB, એનું સ્ટાર્ટિંગ છે 399 રૂપિયા. એમાં તમને રોજનું 2.5 GB નેટ મળશે, 28 દિવસ, અનલિમિટેડ કોલ, રોજ 100 મેસેજ અને 5G એમાં પણ 2 GB પર કરાવો છો એટલે તો અનલિમિટેડ મળવાનું જ છે. પછીનો જે વર્ષ દિવસનો પ્લાન છે, 365 દિવસનો, એ છે 3599 રૂપિયાનો. તો એમાં તમને રોજ 2.5 GB net, રોજ અનલિમિટેડ કોલ, 100 મેસેજ અને 5G unlimited મળશે. 365 એટલે 13 મહિના જેવું થયું. પછીનો પ્લાન છે 3999 રૂપિયાનો. એમાં તમને રોજના 2.5 GB નેટ મળશે અને અનલિમિટેડ 5G મળશે, 100 મેસેજ રોજના, અનલિમિટેડ કોલ, બરાબર? અને એની પછીનો જે દોઢ જી 2.5 GB પછી 3 GB વાળો ડેઇલી પ્લાન, એનો નાનામાં નાનો પ્લાન છે 449 રૂપિયાનો. એમાં રોજ તમને 3 GB નેટ મળશે, 28 દિવસ આવશે validity, unlimited call, 100 message daily અને 5G અનલિમિટેડ મળશે જ તે. પછી એનો તમારે 3 મહિનાવાળો પ્લાન કરાવો હોય તો 1199 રૂપિયાનો છે. તો રોજ તમને 3 GB મળશે, 84 દિવસની વેલિડિટી છે, અનલિમિટેડ કોલ, મેસેજ છે અને અનલિમિટેડ 5G પણ એમાં તમને મળશે. પછીનો જે 3 મહિનાનો પ્લાન કરાવો વધારે નેટ 3 GB વાળો, તો 1799 રૂપિયાનો છે. એમાં નેટફ્લિક્સનું પણ સબસ્ક્રિપ્શન મળશે અને 3 GB daily, unlimited call, 84 દિવસ, 100 મેસેજ અને 5G unlimited મળશે. પ્લસ બીજા પણ પ્લાન છે, ક્રિકેટ પ્લાન, જેમાં 49 રૂપિયામાં તમને એક દિવસ માટે 25 GB, જ્યારે ક્રિકેટ હોય ત્યારે વધારે નેટ જોતું હોય સ્પીડમાં, તો એ પણ મળશે તમને. ક્રિકેટ પ્લાન એક દિવસની વેલિડિટીવાળો છે. પછી જે ટોપઅપ તમે એડ ઓન ડેટા કરો છો, 15 રૂપિયાનું 1 GB, 20 રૂપિયાનું 1.5 GB, તો એમાં પણ ભાવ વધારો છે. જેમ કે 19 રૂપિયાનું તમને 1 GB જ નેટ મળશે. એ તમારો એક્ટિવ પ્લાન હોય ત્યાં સુધી ચાલે, જ્યાં સુધી પૂરું ન થઈ જાય ત્યાં સુધી. પછી બીજો પ્લાન છે 29 રૂપિયાનો, એમાં તમને 2 GB નેટ મળશે.
મતલબમાં તમારો એક્ટિવ પ્લાન હોય ત્યારે તમે યુઝ કરી શકો. પછી છે 69 રૂપિયાનો, એમાં તમને 6 જીબી નેટ મળશે. પછીનો જે પ્લાન છે 139 રૂપિયાનો, એમાં તમને ટોટલ 12 જીબી, જ્યાં સુધી તમારો પ્લાન ચાલુ હોય ત્યાં સુધી તમે 12 જીબી વાપરી શકો. પછી જે કોલિંગના પ્લાન આવતા 395 રૂપિયાનો, તમને યાદ હોય, જેમાં 6 જીબી આવતું ને 5G પણ આવતું, તો એ પ્લાનમાં પણ ચેન્જીસ થઈ ગયા છે. તો જે કોલિંગવાળા પ્લાન છે એની વાત કરીએ તો જે 155નો આવતો એની જગ્યાએ અત્યારે એ બંધ થઈ ગયો છે અને એની જગ્યાએ આવશે 189 રૂપિયાનો. એમાં તમને 28 દિવસની વેલિડિટી, એક વખત જ 2 જીબી આવશે, રોજ નહીં આવે, અનલિમિટેડ કોલ આવશે અને મેસેજ ખાલી 300 રૂપિયા આવશે અને 5G એમાં મળશે નહીં, રોજ મેસેજ નહીં મળે, બરાબર. જ્યાં 395નો ખાસ ફેમસ હતો એ પછી એનું પછી 479 રૂપિયાનો 84 દિવસ 3 મહિના માટે કોલિંગ માટે, એમાં ટોટલ 6 જીબી મળશે, અનલિમિટેડ કોલ ને 1000 મેસેજ, 5G મળશે નહીં. પછીનો જે એમનો વર્ષ દિવસનો પ્લાન આવતો 1559 રૂપિયાનો, એની જગ્યાએ થઈ ગયો છે 1899 રૂપિયામાં. 336 દિવસની વેલિડિટી આવશે, અનલિમિટેડ કોલ આવશે અને ટોટલ 24 જીબી આવશે, વધારે નેટ નહીં આવે. પછી એમાં 3600 મેસેજ આવશે, ડેઇલી મેસેજ નહીં આવે, એકારે 3600, એમાં પણ 5G ચાલશે નહીં. વેલ્યુ પ્લાન જે તમે માય જીઓમાંથી કરી શકો છો. જો આ બધા જીઓના અલગ અલગ પ્લાન હતા. વિડીયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રને શેર કરજો, કારણ કે નવા પ્લાન છે, ઘણી વખત તમને હાથે રિચાર્જ કરતા હોય તો કન્ફ્યુઝન થતું હોય. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરતા થશે.